સુરત શહેરમાં આવનારા તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટે તમામ પ્રકારના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજ રોજ ઝોન થ્રીમાં આવેલ પટની હોલ ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ ઉત્સવના આયોજકો તેમજ હૃદય મિલાદુન નબી કમિટીના હોદ્દેદાર હાજર રહ્યા હતા અને પોલીસ દ્વારા તેમને તમામ ગાઈડલાઈન આપવામાં આવી હતી. તેની સાથે જ લોકોને પણ શાંતિ જાળવવા માટે અપીલ કરાઈ હતી. આ મિટિંગમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને લોકોને કાયદા વિશે સમજ આપી હતી.
જુલુસ બીજા દિવસે એમણે નક્કી કર્યું છે, તે બદલ એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને અહીંયા ઉપસ્થિત સૌ પ્રતિષ્ઠિત માણસો, શાંતિ સમિતિ એટલે કે સૌ પ્રતિષ્ઠિત માણસો, સમાજ.
लोगों को क्या मैसेज दोगे सर?
लोगों को यही मैसेज है कि आ, पुलिस आपके लिए हर दम चौबीसों घंटे तैनात है और आ, किसी भी तरह की कोई भी इशू हो, चाहे छोटा हो बड़ा हो, आप अपने नज़दीकी चौकी, थाना, ए सी पी लेवल को।
આપણા મહિલા સુરક્ષા સમિતિના બેન શ્રી, બીજા સામાજિક રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, તમામ અહીંયા હાજરી આપી એ બદલ હું ઝોન ત્રણ સાહેબ.
એમાં તે દિવસે આપણે એને આદેશ કે એને ટ્યુશન આપીએ તો એનું મગજ બચ્ચા જેવું હોય, તો એને સંભાળવાનું આપણી નૈતિક ફરજ છે. ત્યાંથી આપણો કોઈ વાદ વિવાદ ઊભો થતો નથી. બચ્ચામાંથી આ તહેવારની અંદર આપણે સફાઈની બી કામગીરીની જરૂર છે, તો એના માટે પણ અમે અમારા જે ફરજ પ્રમાણે જે લાગુ પડે છે એ પ્રમાણે સફાઈની બી કામગીરી પર ધ્યાન આપ્યું છે અને.